EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના બારીઆ તાલુકાના નાનીઝરી ગામે આદિવાસી સમાજની મીટીંગ યોજાઈ હતી. મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના બારીઆ તાલુકાના નાનીઝરી ગામે આદિવાસી સમાજની મીટીંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગેવાનો દ્વારા આદિવાસી સમાજના ઇતિહાસ અને રહેણી કરણી, રીતરિવાજ વિશે સમજણ આપવામાં આવી હતી અને તેમાં આગેવાનો, મહિલાઓ, બાળકો, વડીલો, ગ્રામજનો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જૂની વાતોનો લાવો લીધો હતો. જેમાં પંચેલાથી પીસી કટારા સાહેબ, ગુણા મુવાડીથી રમેશભાઈ ભાવસિંહભાઈ સરપંચ, મંગળસિંહભાઈ સિંહભાઈ જયસિંહભાઈ તાલુકા સદસ્ય, નવલસિંહ પસાયા ધાનપુર, ભૂપતભાઈ અશોકભાઈ તોયણી પંચાયત સભ્ય ગુણા મુવાડી, અરજીભાઈ બાબુભાઈ મહંત શ્રી હાજર રહ્યા હતા. આદિવાસી સમાજના ઇતિહાસ વિશે વાત કરવા
ભારતની ભૂમિ ઉપર ફરે અને ઉત્તર દક્ષિણ જે બીજા વિસ્તારો છે ત્યાં આ સૂર્યની ઉત્તેજના અમુક જે ગુણધર્મ છે એ બીજા દેશોમાં મળતો નથી. એટલે ઉત્તર દિશાના આર્યો પ્રજનન ક્રિયા એટલે વસ્તીની વધે, બાળ બચ્ચાની વધે, પોતાનું પરિવારની વધે, એટલે ઉત્તર દિશાના આર્યો આ દેશમાં પોતાનું વૃક્ષની જેમ ફેલાવા માટે, ધંધોના માટે માધ્યમથી અહીંયા ગણ્યા ગાંઠ્યા આવ્યા. અને આર્યો આવ્યા એટલે આપણા લોકો શું કરતા હતા? આપણા લોકો પશુપાલન કરે, ખેતીવાડી કરે, ઢોર ઢાંખર પાળે, જંગલોમાં રહેતા.